ખરતા વાળ માટે શું ના કરવું? તો દોસ્તો, જ્યારે પણ અમારી ઓપીડીમાં પેશન્ટ ખરતા વાળની સમસ્યા સાથે આવતું હોય છે, ત્યારે એ અમને કહેતા હોય છે કે મેડમ, એક્સેસિવ હેર લોસ થતું હોય છે એટલે અમે અઠવાડિયે દસ દિવસે માથું ધોઈએ છીએ. તો દોસ્તો, એનાથી તમારા વાળ ખરવાના ઓછા નહીં થઈ જાય. તમે જ્યારે પણ વાળ ધોશો તો આખા અઠવાડિયાના કે દસ દિવસના જે વાળ ભેગા થઈ ગયા છે એ એકસાથે ખરશે અને ઇનફેક્ટ તમને એવું લાગશે કે મારા વાળ વધારે ખરી રહ્યા છે. તો એ ભૂલ કોઈ દિવસ ના કરશો અને વાળ જે છે એ અઠવાડિયામાં બેથી ત્રણ વાર ધોજો, જેથી તમારું સ્કેલ્પ ક્લીન રહેશે, હેલ્ધી રહેશે અને જે તમે સીરમ્સ કે દવા તમારા સ્કેલ્પમાં લગાડો છો તો એનું એબ્ઝોર્પ્શન ઇન્ક્રીઝ થશે. બીજી ભૂલ કે ઘરેલું ઉપચાર, જેમ કે લીંબુનો રસ છે કે લીમડાના પાન પાનનું રસ છે કે પછી ઓનિયન જ્યુસ એટલે કે કાંદાનું રસ છે, એ આપણે હેર ગ્રોથ માટે લગાડતા હોઈએ છીએ, તો એનાથી તમારું ઇરિટેશન વધી શકે છે અને તમને પરમાનન્ટ હેર લોસ પણ થઈ શકે છે. ત્રીજી ભૂલ કે તેલ એકદમ ગરમ કરીને માથામાં લગાડવાથી, જોર જોરથી ઘસવાથી તમારું હેર ગ્રોથ પાછું આવી જશે કે હેર લોસ સ્ટોપ થઈ જશે, એ એક ખોટી માન્યતા છે. તમે તેલ લગાડો પણ એક બે કલાક માટે લગાડીને પછી માથું ધોઈ નાખો અને હળવા હાથે મસાજ કરવાનું, બહુ જોર જોરથી ઘસવાનું નહીં. ચોથી ભૂલ કે બહુ જ ટાઈટ પોનીટેલ બાંધવાથી પણ તમારા હેર લોસ વધારે થશે, સો એ પણ અવોઇડ કરવું જોઈએ દોસ્તો. અને પાંચમી વસ્તુ જે છે કે હેર ટ્રીટમેન્ટ, જેમ કે સ્ટ્રેટનિંગ છે, બ્લો ડ્રાય છે, કેરેટિન ટ્રીટમેન્ટ છે કે હેર કલર છે, એ જેટલું બને એટલું ઓછું યુ કરવાનું. એનાથી પણ તમારા વાળના રૂટ્સને કે વાળને નુકસાન પહોંચશે અને હેર લોસ વધી શકે છે. અને એટ the last કે સ્ટ્રેસ ઓછું લેવાનું, યોગા, મેડિટેશન, એક્સરસાઇઝ રેગ્યુલરલી લેવાની, ડાયટમાં જેટલું બને એટલું હેલ્ધી ફૂડ ખાવાનું અને પાણી દિવસમાં ત્રણથી ચાર લીટર પીવાનું, તો તમારા ખરતા વાળની સમસ્યા જેટલી બનશે એટલી ઓછી થશે.